શ્રી રામ, હર હર મહાદેવ. મહાશિવરાત્રી પર ગિરનાર જાઓ છો તો પોઝિટિવ એનર્જી સાથે ઘરે આવો. તપ પોઝિટિવ એનર્જી આપે, ભક્તિ પોઝિટિવ એનર્જી આપે. જીવનમાં પોઝિટિવ એનર્જી આવે તો તમે તપ કરો છો, તમે ભક્તિ કરો છો, અધરવાઇઝ દિખાવા કરો છો. ગિરનાર જાઓ મહાશિવરાત્રી પર તો શીખો, જીવનમાં ચેન્જિંગ લાવો. ઘણા લોકો ખવડાવે છે તો તમારા અંદર પણ વિચાર લાવો કે આવતા વર્ષ હું બીજા માણસોને ખવડાવીશ, એવા વિચાર લાવો પોઝિટિવ. એના માટે તમારે કર્મ કરવું પડે. પોઝિટિવ એનર્જી આવે તો તમે કર્મ તાકત સે કરી શકો અને મજબૂત બની શકો. પોઝિટિવ એનર્જી સાથે આવો. ગિરનાર તડકા સહન કરે, વરસાદ સહન કરે, એવી રીતે પોઝિટિવ એનર્જી લઈને આવો કે મારા જીવનમાં દુઃખ પડે, સુખ પડે, હું આનંદ કરીશ. લોકોને ગિરનાર આસરા આપે એવી રીતે હું લોકો માટે કાંઈ મદદ કરી શકું, ભગવાન એવા બનાવો. ગિરનારને કહો મને ભક્તિ આપો. તમારા ગોદમાં હજારો સંતો બિરાજમાન છે, તપ કરે છે, ભજન કરે છે, તો મારા આશરે કોઈ સાધુ સંત આવે તો હું મદદ કરી શકું. મારા જમીન ઉપર કોઈ તપ કરી શકે, મારા ધન ઉપર કોઈ તપ કરી શકે, હું કોઈને ખવડાવી શકું. શિવરાત્રિ પર પ્રવાસ માટે મત જાઓ, તપ માટે જાઓ, ભક્તિ માટે જાઓ. આજકાલ લોકો પાસે પૈસા ખૂબ છે તો પ્રવાસ કરે છે. ડોંગરે મહારાજ કહે છે પ્રવાસ તો કાગડા પણ કરે છે, પશુ પંખીઓ પણ કરે છે, પ્રવાસ કરે છે પશુ પંખી અને હજારો કિલોમીટર કરે છે. પણ મનુષ્ય તન પૈસા હોય તો પ્રવાસ નહીં, ભક્તિ કરો, યાત્રા કરો. પ્રવાસ અને યાત્રામાં ફેર છે. શિવરાત્રિ પર જાઓ તો તપ કરો, ભજન કરો, માલા કરો બેસીને, તો એનર્જી આવે. વિચાર કરો, લોકો તીર્થોમાં જ આવે છે ને તીર્થોમાં મેલો ભરાય છે, એનું કારણ શું છે? અયોધ્યા, કાશી, જૂનાગઢ, મથુરા સાલભરમાં, વરસભરમાં, 6 માસમાં, 3 માસમાં, એનું કારણ શું છે? લોકો જાવે અને ઘરના દુઃખ સુખ ભૂલી સંતો સાથે બેસી જીવનમાં પોઝિટિવ વિચાર કેવી રીતે આવે, જીવનમાંથી વ્યસન કેવી રીતે નીકળે, અને પછી 3 મહિના, 4 મહિના, 6 મહિના જીવનમાં આનંદ કરવાનું, રાગ દ્વેષ ભૂલી જવાનું, મજબૂત કર્મ કરવાનું, મહેનત કરવાનું, ધન કમાવાનું, પછી જવાનું. આવી રીતે બનાવેલા છે. અદ્ભુત તહેવારો છે. સનાતન ધર્મના તહેવારો અદ્ભુત છે, અતુલનીય છે, પ્રેમ આપે છે, જીવનમાં ઉર્જા આપે છે.
આ જીવનમાં ઊર્જા ક્યારે મળે? જ્યારે વિચાર પોઝિટિવ હોય. તમે સંગત ગલત લોકોના ન કરો જે તમે ગલત વસ્તુ શીખવતો હોય. તીર્થોમાં જાઓ તો કચરા ન કરો, બીજા માટે દુઃખદાયી મત બનો, કોઈ એવા કામ ન કરો જેનાથી અશ્લીલતા ફેલે, જેનાથી વિક્ષેપ ફેલે, એવા કામ ન કરો. શાંતિ મનથી જાઓ અને ગિરનારને કહો, તમે હજારો સાલ સે અડિગ છો, એવી રીતે હું જીવનમાં અડિગ રહું, ચાહે સુખ પડે દુઃખ પડે, એવા ભાવ માંગો. સંતો પાસે પણ જાઓ ગિરનારમાં તો એવા માંગો, સુખ દુઃખ સહન કરી શકું, હરિભજન કરી શકું, કુટુંબ માટે હું આધાર બની શકું, પરિવાર માટે, માતા પિતા, ભાઈ બહેન માટે. તીર્થોમાં મેલા ભરાયનું કારણ એ છે કે લોકો સંતો પાસે જાવે, તીર્થોમાં જાવે, તીર્થોમાં પોઝિટિવ એનર્જી હોય, બધું ભૂલી જાવે. એક પ્રદેશના માણસો બીજા પ્રદેશના માણસો, બીજા ઇલાકાના માણસો ત્રીજા, એકબીજાની સુખ દુઃખની વાતો કરે, કાંઈ શીખે, ધર્મ કેવી રીતે આગળ આવે, લોકોના જીવનમાં પ્રેમ અને સત્ય કેવી રીતે બઢે, આ માટે છે. પણ અફસોસની વાત છે, મહાશિવરાત્રી પર જાવે તો ઘણા લોકો તો ઓમ નમઃ શિવાય નથી બોલતા, મોઢામાં માવા રાખેલા હોય સાહેબ, કોઈ ગુટકા રાખેલા હોય, અમુકના મોઢામાંથી વાસ પણ આવતો હોય. સ્ટોપ, એ બધું સ્ટોપ કરવા માટે જાત્રા છે. માવા, ગુટકા, તમાકુ, વ્યસન સ્ટોપ કરો. એક વ્યસન કરો, ગિરનાર જાઓ તો, જુનાગઢ જાઓ તો, હરિદ્વાર જાઓ તો, કાશી જાઓ તો, હરિભજન રૂપી વ્યસન એ કોઈને નડતો નથી. અને એ ભજન, એ વ્યસન કરો ને તો લોકો રાજી રહે. બાકી બીજા વ્યસન કરો ને તો પૈસા જાવે, શરીર જાવે, બધું નુકસાન થાય. ગિરનારને કહો મને ભક્તિ આપો કે મારા જીવનમાંથી વ્યસન નીકળે અને હરિ ભજન રૂપી વ્યસન આવે અને એ કરીને જગતના કલ્યાણ કરી શકું, કુટુંબના કલ્યાણ કરી શકું. પોઝિટિવ એનર્જી સાથે આવો. ઘણા લોકો દોસ્તી કરી લેવે એવા લોકો સાથે જે સહી કામ ન કરતા હોય તો એ અપના અંદર પડે. રાગ દ્વેષ છોડીને જાઓ, શીખો, પોઝિટિવ એનર્જી સાથે આવો કે ગિરનાર જેવી રીતે તમે સુખ દુઃખમાં અટલ છો એવી રીતે હું સુખ દુઃખમાં અટલ રહું. તમે લોકોને શરણ આપો, હું પણ કોઈને શરણ આપું છું. આ માનુષ તન છે, પરહિત સમ સરિસ ધર્મનો ભાઈ, બીજા માટે ઘસી જવાનું, બીજા માટે જીવવાનું. મનુષ્ય સિવાય જેટલા જીવ છે અને મનુષ્ય છે એમાં એટલો ફરક છે કે મનુષ્ય સામાજિક છે, સોશિયલ એનિમલ છે, બાકી મનુષ્ય પણ જાનવર છે.
તો હું કોઈના કામે આવી શકું, કોઈની મદદ કરી શકું, તો ફલ મળે. જેવા તમે સોચ રાખો એવા બને. તમે સોચ રાખો કે મારા એવા લોકોને સંગત કરવાનું છે જે હરિભજન રૂપી વ્યસન કરે, તો એવા માણસો મળી જાવે. અને તમે સોચો મારું બીજું વ્યસન કરવાનું છે, એવા પણ ભાઈબંધ મળી જાય. બધી તરહના લોકો આ ધરતી ઉપર છે. ગિરનારને કહો, મને એક મિત્ર આપો, એક સંત આપો, એવા લોકો આપો જે મારા જીવનમાં ઊર્જા ભરી દે. શિવજી ને લોકો નટરાજ પણ કહે છે. નટરાજ નૃત્ય કરતા હોય. જીવનમાં નૃત્ય નથી, જીવનમાં ઉત્સવ નથી, જીવનમાં આનંદ નથી, જીવનમાં ફકીરી નથી, તો જીવન નીરસ બની જાવે. સંતો પાસે કાંઈ નથી, ધન ન હોય, દૌલત, તો પણ આનંદમાં રહેતા અને જગતને આનંદ આપે છે. તમે પણ પ્રાર્થના કરો, ભલે સંસારી રહો. નરસિંહ મહેતા જતા, હું આનંદ જગતને કરાવીશ. અરે, આનંદ કરાવવા માટે ખાલી પૈસા નથી, વાણી, પવિત્ર વાણી બોલતા હોય, પવિત્ર વિચાર હોય, સમાજને પવિત્ર વિચાર. એવા એવા મહાપુરુષો આ ધરતી ઉપર થઈ ગયેલા છે જે સમાજને 5 પૈસા નથી આપેલા, પણ સમાજને પવિત્ર વિચાર આપેલા છે. અને આજ સુધી સમાજ આ વિચાર ઉપર ચલે છે અને કેટલા એના ઉપર ચલીને જીવન ધન્ય કરી નાખેલા છે. પોઝિટિવ વિચાર લેકે આવો, પોઝિટિવ એનર્જી લઈને આવો. જાત્રા કરો, માલા કરો, બેસો. આજકાલ લોકો શિવરાત્રિ ઉપર જાવે, દિવાળી ઉપર જાવે, રામ તો લોકો વાત કરે ઘરની વાતો. ઘરની વાત ન કરો, ઘરની વાત ઘરમાં કરો. જીવન કેવી રીતે સુધરે, જીવનમાં પોઝિટિવ એનર્જી કેવી રીતે, જીવનમાંથી બુરાઈ કેવી રીતે નીકળે, હું દેશ માટે, ધર્મ માટે, માનવતા માટે, જગત માટે, પ્રકૃતિ માટે કલ્યાણકારી બની શકું. તમે કચડા કરો તો કલ્યાણકારી નથી, પ્રકૃતિને નુકસાન કરો છો, તો એવા ન કરો. પોઝિટિવ એનર્જી લઈને આવો, પછી આગલા વર્ષ જાઓ તો તમારા જીવનમાં પરિવર્તન, જેવી વસ્તુ માંગો એવી મિલે. આ ધરતી પર કોઈ વસ્તુ નિર્જીવ નથી. જેટલા વસ્તુ છે ભગવાન બનાવેલા છે. ભગવાનને ન માનતા હોય તો કુદરત બનાવેલા છે. પણ તમારા જીવનમાં તીર્થોમાં જાઓ તો પોઝિટિવ એનર્જી લઈને આવો. કોઈની નિંદા ન કરો. લોકો નિંદા કરે છે, આ સંત આવા છે, આવા વ્યક્તિ આવા છે. ઘણા રાજકારણની વાત કરી, બધું બંધ કરી દો. કિંતુ પરંતુ, નિંદા, કામ, ક્રોધ બધું બંધ કરીને શિવરાત્રિ ઉપર જાઓ અને ભક્તિ માંગો, પોઝિટિવ એનર્જી મળે. માલા કરો તો પોઝિટિવ એનર્જી મળે. કારણ તમે જેવા વિચાર લઈને જાઓ મિલે.
જેવા વિચાર લઈને એવા મળે. ગિરનારને કહો, મને પોઝિટિવ વિચાર આપો, તમારા જેવા બનું, જગત માટે કલ્યાણકારી બનું. જેવી રીતે તમે ધર્મ ગોદમાં રાખેલા છો, એવી રીતે હું પણ ધર્મ માટે કાંઈ કરી શકું, માનવતા માટે કાંઈ કરી શકું. અને જેવા વસ્તુ માંગો એવા મળે, પણ સાચા મનથી માંગો.